આ વખતે એક દિવ્ય અને સિદ્ધ સંત સાથે એક એવી ઘટના બની કે એ જાણીને તમારા રૂવાડા ઉભા થઈ જશે તે સિદ્ધ સંત સવારે નિત્યક્રમ મુજબ ગંગામાં સ્નાન કરવા જતા હતા ત્યારે અધિકારીઓએ તેમને રોક્યા અને પછી જે બન્યું તે જાણીને તમારા હોશ ઉડી જશે એવું શું થયું કે જ્યારે પ્રયાગરાજના મહાકુંભમાં એક સાધુને ગંગા નદીમાં સ્નાન કરતા રોકવામાં આવ્યા ત્યારબાદ પ્રયાગરાજના તે ગંગા ઘાટ પર જે ચમત્કાર થયો તેને જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે તો ચાલો જાણીએ શું ઘટના બની હતી પરંતુ તેના પહેલા વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો મિત્રો બે હજાર પચીસ ના જાન્યુઆરી મહિનામાં સદીનું સૌથી મોટો મહાકુંભ ચાલી રહ્યો છે આ મહાકુંભ દર બાર વર્ષે એક વાર આવે છે અને આ ખૂબ જ રહેલું છે ગંગામાં સ્નાન કરવાનું એટલા માટે દેશ અને દુનિયામાંથી કરોડોની સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચ્યા છે પરંતુ હમણાં એક એવી ઘટના બધાની સામે આવી રહી છે જેણે બધાના હોશ ઉડાવી દીધા છે જ્યાં એક સાધુ મહારાજને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા કોઈ પણ મહાકુંભ સાધુ વગર અધૂરો છે મહાકુંભ શરૂ થયાના કેટલાય દિવસો પહેલા સાધુ સંતો પ્રયાગરાજ પહોંચી જાય છે આ ઘટનાની શરૂઆત થાય છે મધ્યપ્રદેશના મહેશ્વરમાં રહેનાર રાધાનંદજી મહારાજથી

ત્યારે તે મહાકુંભમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા તેઓ લગભગ મહાકુંભમાં પહોંચવા માંગતા હતા કેમ કે તેમને પ્રયાગરાજમાં બે થી ત્રણ મહિના વિતાવવા હતા તેમનું કહેવું હતું કે મહાકુંભ એ પવિત્ર સમય હોય છે જે સમયે દેવી દેવતા સ્વયં તે સ્થાન પર હાજર હોય છે તે જગ્યા પર તપ કરવું સાધના કરવી ભગવાન કરવું એ ખૂબ જ હોય છે બીજા દિવસે સવારે રાધાનંદજી મહારાજ જ્યારે સવારના સાડા ત્રણ વાગી રહ્યા હતા સવાર સવારમાં ચાર વાગે સ્નાન કરવાનો તેમનો નિત્યક્રમ હતો તેમણે વિચાર્યું કે આજે ગંગા નદીનું પવિત્ર સ્નાન કરવું જોઈએ અને તે પ્રયાગરાજના ગંગા ઘાટ પર આ જોઈને ખૂબ જ ખુશી થઈ જ્યારે તેમણે પોતાના કપડા ઉતાર્યા અને ગંગા નદીમાં સ્નાન કરવા માટે આગળ વધ્યા ત્યારે ત્યાં ઉભેલા કેટલાક નગર નિગમના અધિકારીઓએ તેમને રોકી લીધા તેમનું કહેવું હતું કે તમે અત્યારે સ્નાન નહીં કરી શકો કે અત્યારે સાફ સફાઈનું કાર્ય ચાલી રહ્યું છે પ્રયાગરાજમાં દરરોજ રાત્રિના સમયે ગંગા નદીની સાફ સફાઈનું કાર્ય કરવામાં આવે છે જેથી દિવસ અને સાંજના સમયે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે રાધાનંદજી મહારાજ ખૂબ જ ધીરજવાન હતા તેમણે સફાઈ અધિકારીઓને સમજાવ્યા અને કહ્યું કે વાત ખૂબ જ સારી છે પરંતુ દરરોજ મારો સવારે ચાર વાગે સ્નાન કરવાનો નિયમ છે અને આજે હું પ્રયાગરાજ પહોંચ્યો છું તો હું ગંગા નદીમાં જ સ્નાન કરીશ અને મારા એકલાના નાહવાથી ના તો તમારી વ્યવસ્થામાં કોઈ તકલીફ થશે કે ના મને કોઈ તકલીફ પડશે પરંતુ તે અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયો અને તે સાધુ મહારાજને કહેવા લાગ્યો કે તમારે અત્યારે જ કેમ સ્નાન કરવું છે હજુ તો આખો દિવસ પડ્યો છે શું તમને અત્યારે કોઈ માણસ સ્નાન કરતો દેખાઈ રહ્યો છે શું તમારી અંદર એટલી બધી શક્તિ છે કે સવારના ચાર વાગે આટલા બધા ઠંડા પાણીમાં તમે સ્નાન કરી શકશો ખોટી ખોટી વાતો કરવાની બંધ કરો અને અત્યારે અહીંથી જતા રહો હજુ સુધી તો રાધાનંદજી મહારાજ ખૂબ જ વિનમ્ર હતા ખૂબ જ ધીરજ રાખીને ઊભા હતા પરંતુ તે અધિકારીના અપશબ્દોને સાંભળીને અચાનક તેમને ખૂબ જ ખોટું લાગ્યું તેમનું માનવું હતું કે ગંગા નદી પર કોઈનો અધિકાર નથી આ તો સાક્ષાત ભગવાન શંકરની જટાઓમાંથી નીકળે છે જેની અંદર બધાને પોતાના પાપ ધોવાનો અધિકાર છે અને તેના માટે કોઈ નિશ્ચિત સમય નથી હોતો પરંતુ તે સમયે રાધાનંદજી મહારાજે તે અધિકારીને કશું કહ્યું નહીં અને સામે પર ધ્યાન અવસ્થામાં બેસી ગયા બધાને લાગી રહ્યું હતું કે તે સાધુ મહારાજ માની ગયા છે અને પાછા હટી ગયા છે હવે ફરીથી જ્યારે ગંગા નદીની અંદર સાફ સફાઈ શરૂ કરવામાં આવી ત્યારે અચાનક એક ખૂબ જ મોટી ઘટના બની તેમાં જે મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ચાલુ જ નહોતા થઈ રહ્યા એવું લાગી રહ્યું હતું કે કદાચ તે જામ થઈ ગયા છે કે પછી તેની અંદર ઘણો બધો કચરો ફસાઈ ગયો છે અધિકારીએ તે મશીનને ચેક કરીને તેમાંથી બધો કચરો બહાર કાઢી નાખ્યો બધાને આશા હતી કે હવે આ મશીનો ચાલુ થઈ જશે પરંતુ ફરીથી મશીન ચાલુ કરવામાં આવ્યા ત્યારે કોઈ મશીન ચાલુ થયું નહીં બધા અધિકારીઓ ખૂબ જ હેરાન હતા કોઈના સમજમાં નહોતું આવી રહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે જ્યારે મશીન ચાલુ થયા નહીં ત્યારે કેટલાક મિકેનિકલ એન્જિનિયરની ટીમને ત્યાં બોલાવવામાં આવી તે બધા મિકેનિકોએ મશીનને ખૂબ જ સારી રીતે ચેક કર્યા અને તેમણે કહ્યું કે મશીનો તો એકદમ કમ્પ્લીટ છે પરંતુ તે ચાલુ ન ન થવાનું કારણ કોઈની સમજમાં આવી રહ્યું હતું રાધાનંદજી મહારાજ હજુ પણ તે ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેઠા હતા ગંગા નદીનું સાફ સફાઈનું કાર્ય તે દિવસે રોકી દેવામાં આવ્યું હતું બધા લોકો ખૂબ જ હેરાન હતા તે સમય એક મિકેનિકલ એન્જિનિયર જે મશીન રિપેર કરવા માટે આવ્યો હતો રાધાનંદજી જોયા ત્યારે તેની આંખો પહોળી થઈ ગઈ તે રાધાનંદજી મહારાજના ચરણોમાં પડી ગયો અને મહારાજ તેને આશીર્વાદ આપવા લાગ્યા પછી તે બધા અધિકારીઓને કહેવા લાગ્યો કે આ મહેશ્વરના સિદ્ધ સંત છે બાળપણમાં જ્યારે એક વખત મને સાપે ડંખ માર્યો હતો ત્યારે તેમણે પોતાના ચમત્કારથી મારો જીવ બચાવ્યો હતો ત્યારે ત્યાંના અધિકારીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે સમજી ગયો હતો કે જો સાધુ મહારાજ પોતાના દૈનિક ક્રમ મુજબ સવારે ચાર વાગે ગંગામાં સ્નાન કરવા માંગતા હતા તો મારે તેમને રોકવાનો અધિકાર ન હતો મેં તેમનું અપમાન કર્યું તેમણે ખરું ખોટું સંભળાવ્યું તેમણે અપશબ્દો કહ્યા અને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોક્યા તેનું પરિણામ મશીનો ખરાબ થવાના રૂપમાં અમે ભોગવી રહ્યા છીએ હવે આ મહારાજ જ અમારી સમસ્યાનું સમાધાન કરી શકશે અમારે તેમની માફી માંગવી પડશે ત્યારે બધા અધિકારીઓ ભેગા મળીને રાધાનંદજી મહારાજ પાસે ગયા અને તેમના ચરણોમાં બેસી ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે અમને એ વાતની ખબર નહોતી કે તમે એક દિવ્ય સંત છો અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે અમારે તમને સ્નાન કરવાથી રોકવા નહોતા જોઈતા રાધાનંદજી મહારાજ હજુ પણ ખૂબ જ વિનમ્ર હતા તેમણે અધિકારીઓને કહ્યું એવું જરૂરી નથી કે કોઈ ચમત્કારી સંત હોય તો જ તેમને ગંગા નદીમાં સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે ગંગા નદી પર સાધુ સંતોનો સૌથી પહેલો અધિકાર છે બધા અધિકારીઓએ તેમને હાથ જોડીને કહ્યું હવે તમે ગંગા નદીમાં સ્નાન કરી શકો છો અમે તમારી માફી માંગીએ છીએ રાધાનંદજી મહારાજ સમજી ગયા હતા કે બધા અધિકારીઓને તેમણે કરેલી ભૂલ નો અહેસાસ થઈ ગયો છે તેમનું અભિમાન દૂર થઈ ગયું છે તેમણે તે અધિકારીઓને કહ્યું કે તમે ચિંતા શું કામ કરો છો હજુ સમય ક્યાં ગયો છે જરા તમારા ઘડિયાળમાં સમય તો જુઓ કેટલા વાગ્યા છે જ્યારે બધા અધિકારીઓએ પોતાના ઘડિયાળમાં સમય જોયો ત્યારે તેમના રૂવાડા ઊભા થઈ ગયા કેમ કે તે સમય સવારના ચાર વાગી રહ્યા હતા કોઈ પણ અધિકારીને એ સમજમાં નહોતું આવી રહ્યું કે આખરે આટલો મોટો ચમત્કાર કેવી રીતે થઈ ગયો આખરે રાધાનંદજી મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે રોકી લીધો આટલો મોટો ચમત્કાર જોઈને બધા અધિકારીઓ તેમના ચરણોમાં પડી ગયા અને રાધાનંદજી મહારાજનો જય જયકાર કરવા લાગ્યા આ ચમત્કારિક ઘટના બાદ બધા લોકો તેમને માની ગયા અને તેમના દાસ બની ગયા ત્યાર તે પોતાના નિયત ક્રમ અનુસાર સવારે ચાર વાગે ગંગા નદીમાં સ્નાન કરવા પહોંચ્યા અને બીજી બાજુ મશીનોએ ફરીથી કામ કરવાનું શરૂ કરી દીધું બધા મશીન એકસાથે ચાલુ થઈ ગયા હતા જેનાથી એ પ્રમાણિત થઈ ગયું હતું કે આ બધા મશીનો રાધાનંદજી મહારાજના આદેશનો રાહ જોઈ રહ્યા હતા જેવું જ તેમણે અધિકારીઓનું અભિમાન તોડી નાખ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું ત્યારબાદ ફરી બધા મશીનો ચાલુ થઈ ગયા આ ખૂબ જ મોટો ચમત્કાર હતો જે હાલમાં પ્રયાગરાજના મહાકુંભમાં થયો છે હકીકતમાં મિત્રો આ ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે આ જગ્યા પર સાધુ સંતોનું અપમાન કરવું તેમને અપશબ્દો પણ માફ કરતા નથી મિત્રો આશા છે કે તમને આ સત્ય ઘટના ખૂબ જ પસંદ આવી હશે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ માં હર હર મહાદેવ જરૂર થી લખજો જેથી તમારી પ્રાર્થના પણ મહાદેવ સુધી પહોંચી જાય